હાલો દોસ્તો, તો સ્વાગત છે મારું ગુજરાતી ચેનલમાં તમારું. તો અહીંયા હું બનાવવાની છું આરમની શાક. આરીમ જો વરસમાં એક જ વાર મળે છે, તે બી ચોમાસાની સિઝનમાં વારે અને તહેવારે મળે છે. તો અહીંયા બહુ બધી આરમ નીકળી હતી ઘરના બાજુમાં, તો અમે કાઢીને લાવ્યા હતા અને બધું મંટોળુંને સાફ કરીને સારી રીતના ધોઈને આ રીતના તોડી કાઢી છે, સમારી કાઢી છે. હાથથી જ તોડવાની, એને કાપવાની નહીં, હાથથી આરામથી તૂટી જાય છે. તો બહુ બધી નીકળેલી હતી, તો આ એક ટાઈમનું શાક થઈ જાય છે. તો અહીંયા હું તેલ ગરમ કરીને કાંદો નાખીશ અને બધા મસાલા નાખ્યા છે, લીલો મસાલો અને અરદ, મીઠું, મરચાંની પાવડર, ગરમ મસાલો, ધાણા પાવડર બધા નાખીને સારી રીતના મેં એને ચારવી કાઢ્યું છે. કાંદાને સારી રીતના ચેડવી કાઢ્યો છે. પછી અંદર નાખ્યો છે સમારેલી આરીમ. બધી આરમ નાખી અને મિક્સ કરીને પાંચથી દસ મિનિટ ચડાવવું. સારી રીતના ચડી જાય પછી એમાં આંબલીનું પાણી, આંબલી બોરી નાખવાની અને એનું ચોરીને એનું પાણી અને થોડોક ચોખાનો લોટ ઉપરથી ભભરાવવાનો અને બીજું પાંચ મિનિટ જેવું પાછું એને ચડાવવાનું. પછી રેડી થઈ ગઈ છે અમારી આરમ. કેટલી મસ્ત રીતના રેડી થઈ ગઈ છે, તો કોમેન્ટ કરીને બતાવજો કેવી બની છે આરમ. તમે કેવી રીતના બનાવો છો? બધા જ ગુજરાતીઓ જાણતા જ હોય છે આરીમનું શાક અને આરીમ નીકળે તો તમે કેવી રીતના બનાવો છો કોમેન્ટ કરીને બતાવજો. અમે તો એમાં આંબલી અને ચોખાના લોટમાં બનાવીએ છીએ. ચોખાનો લોટ બહુ નહીં નાખવાનો, થોડો ઉપરથી ભભરાવાનો. તો તમે કેવી રીતના બનાવો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. એમાં ઉપરથી લીલા ધાણા પણ નાખી શકાય, મારી પાસે અત્યારે હતો નહીં એટલે નથી નાખ્યું, પણ નાખી શકાય.